આવી રહ્યા છે. તેની જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ રેલવે તંત્ર દ્વારા સોમનાથથી છારા સુધી નવી રેલવે લાઇન નાખવાની ગતિવિધિઓ ચાલી રહેલ છે અને જેના કહી શકાય કે વિરોધમાં છેલ્લા દસ વર્ષોથી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. વાત કરીએ સુત્રાપાડાની તો સુત્રાપાડાના વડોદરા ઝાલા ગામે ત્રીસ ગામના ખેડૂતો એકઠા થયા હતા. આગામી સમયમાં કેવી રણનીતિ ઘડવી તેના ચર્ચાઓ કરાઈ રહી હતી. અનુસંધાને કહી શકાય કે બાર કલાક આસપાસ ત્રીસ ગામના ખેડૂતો ઇણાજ વડી કચેરી ખાતે એકઠા થયા હતા, પરંતુ જાહેરનામાના લીધે માત્ર પાંચ જ લોકો આવેદનપત્ર પાઠવ્યા હતા અને ત્યારે અંદર પ્રવેશી શક્યા હતા. જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર તેમજ જિલ્લા એસપીને આજે આવેદનપત્ર છે તે પાઠવવામાં આવ્યું અને ખેડૂતોને વિશ્વાસ લઈ તંત્ર અને રેલવે તંત્ર ચાલે જેથી ઘર્ષણ ન થાય તેવી રજૂઆતો પણ કરાઈ.
અમારે રેલવેને લગતો પ્રશ્ન છે એ ઘણા બે હજાર નવથી અમે આની લડત આપીએ છીએ. આમાં સાત નદીઓ આવે છે, નેશનલ હાઈવેના ક્રોસિંગ આવે છે, પ્લસ બાગાયતી વિસ્તારની જમીન આવે છે. અને મારું ગામ જે મીઠાપુર છે એ કુલ જમીન બાર હાથીની અને રકાબી આકારનું જે ડૂબમાં છે. દરિયા તરફનું આવતું પહેલું ગામ છે, એટલે ઉપરવાનું પાણી બધું મીઠાપુર થઈ અને સમુદ્રને મળે છે. અને નદીના કાંઠે હોવાથી મારું ગામ સંપૂર્ણ ડૂબમાં જાય છે, કારણ કે જે રેલવે ટ્રેક બનવાનો મીઠાપુરની ગામની બિલકુલ બાજુથી નીકળવાનો, એટલે એ ચારથી પાંચ મીટરની હાઈટ ઉપર ટ્રેક બને એટલે મીઠાપુરનો એકથી બે માળના મકાનો તો સંપૂર્ણ ડૂબમાં જાય. અને એને આગળની બે કિલોમીટર જમીન જેને કંઈ વળતર નથી મળતું ને ખેડૂતો છતાં જમીન એ બેકાર થાય, તો એની નોંધ કોણ લેવાનું? આની સમસ્યા વારંવાર ગામ લેવલે અમે સ્થાનિક આગેવાનો.
બે દિવસથી અમે જે અમારું આ આંદોલન ચાલુ છે, અમે આજે એસપી સાહેબ અને કલેક્ટર કલેક્ટર સાહેબ, એસપી સાહેબને અમે હવે એક અરજી આપવા આવ્યા છે કે આવનારા સમયમાં ખોટું ઘર્ષણ ઉત્પન્ન ન થાય અને અમારું જે આંદોલન છે એ ઘણા વર્ષોથી ચાલુ છે. બે હજાર સોળથી અમારું આંદોલન ચાલુ છે. ઓગણીસ એક હજાર બે હજાર ઓગણીસમાં એક જાહેરનામું બહાર પડ્યું હતું, એમાં અમે વાંધા અરજી આપેલી છે, એનો કોઈ જવાબ નથી આવ્યો, હજી સુધી જવાબ કંઈ આપ્યો નથી. પ્લસ અમે ઘણા સમયથી જે આંદોલન કરીએ છીએ એના અનુસંધાને અમે કલેક્ટ કલેક્ટર દર્જામાં જે અમુક મિટિંગ કરવાની કરેલી છે, એ પિયુષ ગોયલ સાહેબ છે રેલવે મંત્રી, એની જોડે મનસુખભાઈ જોડે, જીએમ જોડે મિટિંગ કરેલી છે. હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી. આ રૂટ જે થાય છે એમાં બધી ફળદ્રુપ જમીન છે ને એમાં મારા અંદાજ પ્રમાણે સાતક નદી આવે છે. એ જે રેલવે ટ્રેક બનવાનો છે એ ઊંચો બનવાનો છે, એટલે ઊંચો બનશે એટલે શું થશે કે અત્યારે પાંચ ગામ તો એવા છે કે મારા ધ્યાન પ્રમાણે પાંચ ગામ એવા છે કે જે નથી થયો છતાં બી પાંચ ગામ ડૂબમાં આવે છે. લાઠી, કદવારા, ઓઢવા, અણાસા ને બાદલપરા જે અમુક ગામ છે કે એ ડૂબમાં આવે છે અને રેલવે ટ્રેક બનશે એટલે કાયમી માટે ડૂબમાં રહેવાના છે. ને
સારા રેલવે લાઈન જાય છે એને માટે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને એક આવેદનપત્ર આપવાનું હતું, પરંતુ કલેક્ટર સાહેબ ન હોવાને કારણે એસડીએમને આપી અને નીચે આવ્યા છે. અમારી રજૂઆત એવી છે કે બે હજાર નવથી આના પહેલાં પણ રેલવે ડિપાર્ટમેન્ટે જમીન સંપાદન માટે જાહેરનામું બહાર પાડેલું, તે ઉગ્ર રજૂઆતો કરવાથી એ જાહેરનામું રદ કરી અને હવે નવી લાઈન સર્વે કરવાનું શરૂઆત કરી છે. એના લીધે રવિવારે અઢી હજાર ખેડૂતો ભેગા થઈ અને નક્કી કર્યું કે ભાઈ, આ રેલવે લાઇનનું સર્વે ન થવું જોઈએ અને જે તાલાળા પ્રાચીવાળી લાઈન છે તેને બ્રોડગેજ કરી અને સારા રેલવે લાઈન જાય તો અમને વાંધો નથી. અહીં રેલવે લાઈન આવે તો પંદરસો સત્તરસો ખેડૂતો બે.